હાસોટના ઇલાવની RK વકીલ હાઈસ્કૂલમાં ગરબા સ્પર્ધા યોજાઈ હતી. બેન્ક ઓફ બરોડા રી એસોસિએશન ઓફિસર દ્વારા સાઉન્ડ સિસ્ટમની ભેટ અપાઈ હતી. ભરૂચના હાસોટ તાલુકાના ઇલાવ ગામે આદર્શ કેળવણી મંડળ સંચાલિત RK વકીલ હાઈસ્કૂલ, સ્વ અલકાબેન શાંતિલાલ વૈદ પ્રાથમિક શાળા, અલકાબા કુમાર છાત્રાલય અને સીતાબા કન્યા છાત્રાલયમાં નવરાત્રી પર્વ પર ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના શિશુ 1થી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ સારા પરિવાર ગરબે ઘૂમી જગત જનની માં જગદંબાની આરાધના કરી હતી. ગરબા સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આદર્શ કેળવણી મંડળના પ્રમુખ તુષાર પટેલ, ટ્રસ્ટી ઉમેદભાઈ પટેલ, શાળાના આચાર્ય ધર્મેશ જોશી, જિગ્નેશ પટેલ, છાત્રાલયના ગૃહપતિ આશિષ પટેલ તેમજ મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Bank of Baroda Retired Officer Association Surat unit તરફથી કમ્પ્લીટ સાઉન્ડ સિસ્ટમને શાળાને અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઝોનલ પ્રેસિડેન્ટ બરોડા ઝોન અને મંડળના secretary Bhagwatibhai Patel, assistant zonal secretary Ramesh Makwana, zonal committee member Natwar Bhutwala અને પ્રમોદ નાયક ઉપસ્થિત રહ્યા હતા.